આજે આપણે વાત કરીશું ભગવાન ગણેશને દુર્વા કેમ અતિપ્રિય છે. ભગવાન ગણેશને દુર્વા પ્રિય છે. તેમને દુર્વા ચડાવવાથી તેમની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. ભગવાન ગણેશને દુર્વા કેમ અતિપ્રિય છે તેની એક પ્રાચીન કથા છે, પરંતુ કથા શરૂ કરતા પહેલાં જણાવી દઉં કે Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો શરૂ કરીએ પ્રાચીન કથા. એ સમયમાં અનલાસુર નામનો એક દૈત્ય હતો. એ દૈત્યએ સ્વર્ગ અને પૃથ્વી પર ભારે આતંક મચાવ્યો હતો અને સમગ્ર પૃથ્વી અને સ્વર્ગ પર ત્રાહિમામ થઈ રહ્યો હતો. અનલાસુર ઋષિમુનિ અને માનવીઓનું જીવતા ભક્ષણ કરી રહ્યો હતો. આ રાક્ષસથી ત્રાસી દેવરાજ ઇન્દ્ર સહિત તમામ દેવી દેવતા અને ઋષિમુનિએ મહાદેવને પ્રાર્થના કરી કે અનલાસુરના આતંકનો નાશ કરો. ભગવાન મહાદેવે કહ્યું, અનલાસુરનો નાશ કરવા તેમને જીવતો ગળવો પડે અને આ કાર્ય માત્ર શ્રી ગણેશ જ કરી શકે, કારણ કે તેનું પેટ ખૂબ જ મોટું છે. આ સાંભળી બધા દેવી દેવતા ભગવાન ગણેશ પાસે ગયા અને સ્તુતિ કરી અને તેને પ્રસન્ન કર્યા અને ભગવાન ગણેશ અનલાસુરને ગાળવા તૈયાર થઈ ગયા અને ગણેશ અને અનલાસુરનું યુદ્ધ થયું. અંતમાં ભગવાન ગણેશે આ રાક્ષસને પકડી પોતે ગળી ગયા. આમ અનલાસુરના આતંકનો અંત થયો. ભગવાન ગણેશે અનલાસુરને ગળ્યો હતો, આથી તેના પેટમાં ખૂબ જ જલન થવા લાગી. માતા પાર્વતીએ ઘણા ઉપાયો કર્યા, પરંતુ જલન શાંત ન થઈ. ત્યારે કશ્યપ ઋષિએ દુર્વાની એકવીસ ગાંઠ બનાવી ભગવાન ગણેશને ખાવા આપી અને ભગવાન ગણેશે દુર્વા ગ્રહણ કરી અને તેના પેટની જલન શાંત થઈ. ત્યારથી ભગવાન ગણેશને દુર્વા ચડાવવામાં આવે છે. તમે પણ ભગવાન ગણેશને દુર્વા ચડાવી તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરો. આ વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને શેર કરો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. આવી જ અવનવી માહિતી સાથે મળતા રહીશું. જય શ્રી ગણેશ. નવા વીડિયો સાથે ફરી મળીએ.